દાળને બાફ્યા વગર જો સ્વાદિષ્ટ અને મજેદાર બેથી પાંચ મિનિટમાં દાળ બનીને તૈયાર થઈ જાય તો. જય શ્રી કૃષ્ણ, જય મુરલીધર બધાને. હું છું પ્રિયા અને પ્રિયા કુકિંગમાં તમારું હાર્દિક સ્વાગત છે. તો ચલો આગળ વધીએ આજની ન્યૂ રેસીપી તરફ. તો આજે ફરી એકવાર હું તમારી સમક્ષ નવી રેસીપી લઈને આવી ગઈ છું. તો આજે આપણી રેસીપી છે ચણા અને ડુંગળીની દાળ. જે મેં ચણાની દાળ છે એ ત્રણ કલાક માટે પલાળવા મૂકી દીધેલી હતી અને મેં અહીંયા એક ડુંગળી છે એ સમારી અને તૈયાર કરી લીધેલી છે. તો ચલો હવે દાળ બનાવી લઈએ. તો મેં અહીંયા એના માટે છે પાંચ ચમચી જેટલું તેલ ગરમ થવા માટે મૂકી દીધેલું હતું. હવે અડધી ચમચી છે એ જીરું, ત્યારબાદ આપણી સમારેલી ડુંગળી. હવે આપણે ડુંગળીને છે એ થોડી વાર માટે સાંતળવા દઈએ. ત્યારબાદ એમાં આપણી પલાળેલી જે ચણાની દાળ છે એ નાખી દઈએ. અડધી ચમચી હળદર, સ્વાદ પ્રમાણેનું નમક નાખી અને સારી રીતે છે આપણે એને હલાવી લઈએ. હવે એને થોડી વાર માટે છે આપણે સાંતળવા દઈશું. તમે જોઈ શકો છો આપણી દાળ જે છે એ સરસ મજાની સંતળાઈ ગઈ છે. હવે તમે જે પ્રમાણે તીખું ખાઈ શકતા હોય એ પ્રમાણે જ લાલ મરચું પાવડર છે એ ઉમેરી દઈએ. એક ચમચી છે એ ધાણા જીરું, અડધી ચમચી છે એ ગરમ મસાલો. હવે એને સારી રીતે મિક્સ કરી અને આપણે હવે એમાં પાણી છે એ ઉમેરી દઈએ. તો મેં અહીંયા છે દોઢ ગ્લાસ જેટલું પાણી લીધેલું છે. હવે આપણે કુકરને બંધ કરી અને પાંચથી છ સીટી છે એ થવા દઈએ. તો પાંચથી છ સીટી છે એ થઈ ગઈ છે અને મેં પાંચથી છ સીટી થઈ ગયા બાદ પાંચ મિનિટ માટે એમનેમ જ શાક રહેવા દીધું હતું. તો તમે જોઈ શકો છો તો તૈયાર છે આપણી ચણાની દાળ, જે તમે જોઈ શકો છો, સરસ મજાની પાકી અને સાદી અને સિમ્પલ અને ખાવામાં એકદમ મજેદાર. તો તૈયાર છે આપણી ચણાની દાળ. તમને મારી આ રેસીપી કેવી લાગી કમેન્ટ જરૂરથી કરજો અને જો તમે મારી ચેનલ પર નવા હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ અને હા, બેલ આઇકન જરૂરથી દબાવજો. ધન્યવાદ. Thank you for watching.